નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં સૌરાષ્ટ્ર એ પાટીદારોનો ગઢ ગણાય છે. સામાન્ય રીતે સૌરાષ્ટ્રમાં લેઉવા પટેલ અને કડવા પટેલ વચ્ચે જંગ ચાલતો રહે છે, પરંતુ હવે તો લેઉવા પાટીદારના જ બે અગ્રણીઓનો જંગ સામે આવી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં બે લેઉવા પટેલ આગેવાનો વચ્ચેનો જંગ વધારે પ્રબળ બન્યો છે. સૌરાષ્ટ્રના બે લેઉવા પટેલ આગેવાન jayesh radadiya અને naresh patel વચ્ચે બે હજાર સત્તરથી ચાલતી કોલ્ડ વોર હવે હીટ વેવમાં પરિવર્તિત થઈ ગઈ છે. jayesh radadiyaએ naresh પટેલની નજીકની વ્યક્તિ દિનેશ કુંભાણીના ફર્ટિલાઇઝર બંધ કરાવ્યું છે. આ બંને આગેવાનો વચ્ચેનો જંગ ખુલીને બહાર આવવા લાગ્યો છે. ઇફકોની ચૂંટણીમાં naresh પટેલે jayesh radadiya સામે મતદાન કરાવવા જણાવ્યું હતું. તેના પગલે દિનેશ કુંભાણીએ કેટલાય લોકોને jayesh radadiya સામે મતદાન કરવા અપીલ કરી હતી અને ઘણા બધાને જઈને સમજાવ્યા પણ હતા. પણ મોરબી અને અન્ય વિસ્તારો પર jayesh radadiyaની પકડના લીધે તેમની કારી ફાવી ન હતી અને jayesh radadiya ઇફકોની ચૂંટણીમાં જીતવામાં સફળ રહ્યા હતા. આ વિજય પછી jayesh radadiyaએ તેમને નડનારાને બરોબર ઓળખી કાઢ્યા છે. તેમણે naresh પટેલને તેમની જ ભાષામાં જવાબ આપવાનો પ્રારંભ કરતા દિનેશ કુંભાણીનું ફર્ટિલાઇઝર બંધ કરાવ્યું છે. આગામી દિવસોમાં સૌરાષ્ટ્રના બે આગેવાનો વચ્ચે આ હીટવોર કેવો રંગ લાવે છે તે જોવાનું રહેશે. તો બીજી બાજુ jayesh radadiya સાથેના કોલ્ડ વોર મામલે naresh પટેલે જણાવ્યું હતું કે રાજકીય રીતે ખોડલધામ ડિસ્ટર્બ થાય તે પ્રકારના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જો કે jayesh radadiya પાટીદાર યુવા નેતા છે અને તેમને જ્યારે જરૂર પડે ત્યારે ખોડલધામ તેમની સાથે ઊભું રહ્યું છે. રાજકીય રીતે એક્ટિવ ન રહીએ તો સામાજિક કામ ન થાય અને રાજકીય રીતે ખોડલધામ ડિસ્ટર્બ થાય છે. રાજકોટના ખોડલધામ ટ્રસ્ટ ખાતે આજે naresh પટેલના જન્મદિવસને અનુલક્ષીને ત્રીસમો બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં લેઉવા પાટીદાર સમાજના સામાજિક, રાજકીય અને ઔદ્યોગિક ક્ષેત્ર સાથે જોડાયેલા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખોડલધામના ટ્રસ્ટીઓ અને કન્વીનરોની આજે મહત્વપૂર્ણ બેઠક છે, જેમાં સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ પણ ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં પાટીદારોનો સરદાર કોણ તે પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે તે તો જનતા નક્કી કરશે. આ સાથે જ તેમણે જણાવ્યું હતું કે દેશના રજવાડાઓને એક કરનારા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ એવું કહી ગયા છે કે ઘરની વાત ઘરમાં રાખવી, પરંતુ આજે અફસોસ સાથે કહેવું પડે છે કે અમે જ ઘરની વાત ઘરમાં રાખી શકતા નથી. ખોડલધામ તરફથી ખાતરી આપું છું કે કોઈ રાગ દ્વેષ નથી. jayesh radadiya Patidar સમાજના યુવા નેતા છે, તેને જ્યારે જરૂર પડે છે ત્યારે તેમની સાથે ઊભા રહ્યા છીએ. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.